S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
વિશાલા અને વિચાર ટ્રસ્ટ દ્વારા વિશ્વ રંગભૂમિ દિવસની ઉજવણી. 27મી માર્ચ એટલે કે વિશ્વ રંગભૂમિ દિવસ Ahmedabad માં વિવિધ સંસ્થાઓ દ્વારા વિવિધ રીતે ઉજવણી કરવામાં આવી હતી. આ જ ઉજવણી વિશાલા તથા વિચાર ટ્રસ્ટ દ્વારા પણ કરાઈ હતી. આ પ્રસંગે રંગભૂમિના પીઢ તથા યુવા કલાકારોને સન્માનિત કરવાનો કાર્યક્રમ વિશાલા દ્વારા કરાયો હતો. વિશાલાના સર્જક તથા વિચાર ટ્રસ્ટના સ્થાપક સુરેન્દ્ર પટેલે આ અંગે જણાવ્યું હતું કે આ સમારંભમાં Gujarat વિદ્યાપીઠના કુલપતિ હર્ષદ પટેલ મુખ્ય મહેમાન તરીકે રહ્યા હતા. છેલ્લા ઘણા વર્ષોથી વિશાલા તથા વિચાર ટ્રસ્ટના ઉપક્રમે નિયમિત રીતે દર વર્ષે રંગભૂમિ દિવસે રંગમંચના દિગ્ગજ કલાકારોને સન્માનિત કરવાનું આયોજન થતું હોય છે. આ કલાકારો આપણું ગૌરવ છે અને આપણું ઘરેણું છે તેમ પણ તેમણે જણાવ્યું હતું.
આપ જાણો છો, વિશાલા અને વિચાર છેલ્લા 14 વર્ષથી આ એક પ્રોગ્રામ કરીએ છીએ, જેમાં જે લોકો આજીવન પોતાનું નાટ્યમાં અને સ્ટેજ પાછળ આપ્યું છે એવાને આપણે બિરદાવવા. મોટા શ્રી પીપી ઠરસાણી જ્યારે મને મળ્યા, એ નાટ્ય સમ્રાટ મારી દ્રષ્ટિએ, એ મળ્યા ને એમને જ્યારે વાત કરી ત્યારે કે 27 માર્ચ એ વર્લ્ડ સ્ટેજ ડે છે, ફાધર ડે મધર ડેની માફત. તો મેં કહ્યું એ અમારો વિશાલાનો જન્મદિવસ છે, તો બંને એક દિવસ તો આપણે શું કરી શકીએ? તો મેં કહ્યું આપણે એક એવોર્ડ આપીએ, જેથી કરીને જે લોકોએ આજીવન આપ્યું એને પાછલી અવસ્થામાં કોઈ સંભાળનાર છે એવું એને લાગે. બાકી સામાન્ય રીતે તો બધા ઉગતા સૂરજને પૂજે. મને થયું ના, એમને આપણે સન્માનીએ. એટલે અમારો 12મો વિશ્વ રંગમંચ એવોર્ડ સમારંભ છે અને આ ફેરી 10 એવોર્ડી Ahmedabad અને Gujarat અને બોમ્બેથી આવેલા છે. અને દર ફેરી અમે એક ઉગતી પ્રતિમા જે નાની ઉંમરના છે પણ નાટ્યમાં જીવન આપે છે એને આપીએ છીએ. એમાં આ ફેરી 11 છે. ભરત બારિયા અને અશોક ભટ્ટ, એ લોકો વર્લ્ડ ક્લાસ ડાન્સર છે. એમનો શરૂઆતમાં પ્રોગ્રામ થાય છે, પ્રાર્થના થાય છે, એવોર્ડ આપીએ છીએ. એવોર્ડમાં સર્ટિફિકેટ, શાલ, દુસાલા, હાર અને 5000 રૂપિયા રોકડાની થેલી આપીએ છીએ. આશા છે કે આવતી ફેરી એને રકમ વધારીએ, પણ મૂળ એ ટોકન કે ભાઈ તમારું સન્માન, આ એક રીતનો પ્રોગ્રામ છે અને સર્વને એમાં શુભાશીષને આશીર્વાદ આપવાની વિનંતી છે.
27 માર્ચ એટલે કે વિશ્વ રંગભૂમિ દિવસે વિશાલાનો જન્મદિવસ છે. આ દિવસે છેલ્લા 11 વર્ષ રંગભૂમિના વડીલ કલાકારોનું વિશાલા ગૌરવ એવોર્ડથી સન્માનિત કરવામાં આવે છે. Gujarat અને મુંબઈમાં રહેતા ગુજરાતી રંગભૂમિના કલાકારોનું આ એવોર્ડથી સન્માનિત કરવામાં આવે છે. આ સન્માનમાં એવોર્ડ, પ્રશસ્તિપત્ર પ્લસ 5000ના સિક્કાઓની થેલી અર્પણ કરવામાં આવે છે. આ વર્ષે 27મી માર્ચે પણ ખાસ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં રંગભૂમિના વડીલ કલાકારો એવા સર્વસિંહ, ફિરોજ ભગત, મનોજ શાહ, કૌસ્તિક ત્રિવેદી, કુકુલ તાર, સુજાતા મહેતા, કૌશિક સિંઘ, તુષાર વ્યાસ, કનુભાઈ જાની, હરીશ પંડ્યા, જીતેન્દ્ર ઠક્કરનું સન્માન કરવામાં આવ્યું હતું. આ સિવાય યુવા કલાકાર મોદીનું પણ વિશિષ્ટ સન્માન કરાયું હતું.
હું છેલ્લા 3 વર્ષથી નાટક ભૂમિ સાથે અને ટેલિવિઝન સાથે સંકળાયેલી છું. આપે મને ઘણી બધી ગુજરાતી સિરિયલ્સમાં જોઈ હશે અને હાલ તમે લોકો મને રંગાઈ જાને રંગમાં નામની કલર્સ ગુજરાતી પર એક સિરિયલ આવે છે, એમાં જોઈ રહ્યા છો. આજે અહીંયા વિશાલા તથા વિચાર ટ્રસ્ટ દ્વારા નાટ્ય જગતમાં જેટલા પણ પીઢ કલાકારો છે અને મારા જેવા નવા કલાકારો છે, એમને સન્માનિત કરવામાં આવી રહ્યા છે. દર વર્ષે પીઢ કલાકારો એટલે કે સિનિયર આર્ટિસ્ટ સાથે સાથે એક નવા જે અપકમર હોય છે, ડેબ્યુ આર્ટિસ્ટ હોય છે, એમનું સન્માન કરવામાં આવે છે અને આ વર્ષે એ સન્માનની હકદાર આ ટ્રસ્ટે મને ગણી છે, એના માટે હું ખૂબ ખૂબ આભારી છું અને આપ સૌને વિશ્વ રંગભૂમિ દિનની ખૂબ ખૂબ શુભકામનાઓ.
અભિનેતા, દિગ્દર્શક, લેખક અને નિર્માતા. નાટકમાં પણ ખરો અને ટેલિવિઝન મીડિયામાં પણ ખરો. આજે સન્માન સમયે મને બે વાત જ કહેવાની ખાસ ઈચ્છા થાય છે. સૌથી પહેલું તો એ કે વિશાલાની વિચારધારા છે ને એકદમ વિશિષ્ટ છે. કશું વિસરાઈ જાય એ પહેલાં એને વધાવવાનું, પછી એ પરંપરાગત વાનગી હોય, વિસરાતા ધાતુ પાત્રો હોય કે પછી કલાકાર હોય. અને સૌથી વધુ તો આનંદ એ વાતનો કે દાદ રૂપે કલાકારને તાળીઓ મળે એમાં એ ખુશ થઈ જાય, પણ જ્યારે એનું સન્માન થાય ત્યારે પીઠ થાબડ્યા જેટલો અનેરો આનંદ થાય. આનાથી વિશેષ કશું હોય જ ન શકે. રંગમંચ ક્ષેત્રે અને મીડિયા, ટેલિવિઝન મીડિયા ક્ષેત્રે બધું ખેડાણ કર્યું છે. હવે મારે સમય એને માટે અલગ ફાળવવા માટે મારે થોડી મહેનત લેવી પડે, મારે થોડો સહેજ પ્રયાસ કરવો પડે, તો ફિલ્મ પણ મીડિયા તરીકે મને એટલું જ આકર્ષે એમાં બે મત નથી, કારણ કે એ પણ આખરે માધ્યમ જ છે. પડદો હોય કે તખતો હોય, રજૂઆત કરવાનું માધ્યમ છે, સર્જનને રજૂ કરવાનું એક માધ્યમ છે. પછી પડદો હોય નાનો મોટો કે પછી રંગમંચ હોય.
આ વર્ષે 10 જેટલા વડીલ નાટ્ય સમ્રાટોનું અભિવાદન, પૂજન અને સન્માન પણ કરવામાં આવ્યું હતું. વળી યુવાનો માટે પણ પ્રભાવશાળી યુવાનો નાટક કલાકાર મિત્રોનું પણ અહીંયા સન્માનિત કરવામાં આવ્યું હતું. Gujarat વિદ્યાપીઠના કુલપતિ હર્ષદભાઈ પટેલની ઉપસ્થિતિમાં આ કલાકારોને સન્માનિત કરાયા હતા. આ પ્રસંગે કલા જગત સાથે સંકળાયેલા લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.